પાઠ્યપુસ્તકો વિના બાળકોનો અભ્યાસ અંધકાર તરફ રહ્યો છે ત્રણ મહિના બાદ પણ બાળકો પાઠ્યપુસ્તક વિના ભણવા મજબૂર બન્યા છે તો શિક્ષણ મંત્રીના વિસ્તારમાં બાળકો ભગવાન ભરોસે ભણવા મજબૂર થયા હોય તેમ લાગી રહ્યું છે સુરતની કઠોદરા પ્રાથમિક શાળામાં મોટા ભાગના વિદ્યાર્થીઓને પુસ્તકો કે શાળા સામગ્રી મળી નથી નગરસેવક મહેશ અણઘન અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય રાકેશ હેરપરાએ કઠોદરા પ્રાથમિક શાળાની મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓ સાથે વાત કરતા માલુમ પડ્યું કે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓ પુસ્તક વગર અભ્યાસ કરી રહ્યા છે આ જાણી તેઓ પણ ચોંકી ગયા હતા નમસ્કાર કઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રકુલભાઈ પાનસુરિયાએ આ શાળાનું લોકાર્પણ કર્યું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે ભણવાની શરૂઆત કરે છે એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ ત્રણ મહિના જેટલો સમયગાળો થઈ ગયો હજી એમને પુસ્તકો મળ્યા નથી ગુજરાતી જે આપણી માતૃભાષા છે જે ગુજરાતી ધોરણના એસી બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી ગણિતના એસી અને ચિત્ર એટલે કે એસી જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી પોતાના ઘરેથી પુસ્તકો નોટબુકો લાવીને મજબૂર બન્યા છે બીજા ધોરણની અંદર એવા સત્તર બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું ત્રીજું ધોરણ ચોથું ધોરણ પાંચમું ધોરણ એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ ભળાવવાનો પ્રયાસ કરે છે પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ ઈચ્છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં આવે છે બાળકોને ના મળે તે માટે પ્રયાસ કરે છે જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન પ્રાઇવેટ શાળા તરફ જાય અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહે છે હું આજના દિવસે અપેક્ષા રાખું છું ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો આ તમારા ધ્યાનમાં હશે જ કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે ચોપડાઓ લેવા માટે મુક્યા છે જેનું પણ આ પ્રમાણ છે તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી